તમે આજે જોયું છે, આજે ભરૂચ લોકસભા પર આમ આદમી પાર્ટીમાંથી ચૈતરભાઈ વસાવાનું નામ જ્યારથી ડિક્લેર થયું છે ત્યારથી રૂલિંગ પાર્ટીમાં ખલબલી મચી ગઈ છે. એ લોકોએ કીધું કે આને હવે એવી રીતના ફિટ કરો કે લોકસભા સુધી બહાર નહીં આવે. બે હજાર ઓગણીસમાં લોકસભા હતી તો મને આવી જ રીતના એક ષડયંત્રમાં ફસાવીને લોકસભા ચૂંટણી પતી પછી ત્રીજા દિવસે છોડવામાં આવ્યો હતો. એટલે આ વખતે બી બધા મોજમાં આવી ગયેલા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે, બરાબર ને? એટલે બધા મોજમાં આવ્યા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે. એમના માટે હું એક ટૂંકી ડાયલોગ આપીશ, જરા તમે વધાવી લેજો. તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, आप सामने साथी से आ जाओ, मैदान में लड़के दिखा देंगे।